Porbandar શહેરમાં દિવાળીના તહેવારની ખરીદીમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. કાપડ, કટલેરીની દુકાનો પર રોજિંદી ઘરાકી જેટલા ગ્રાહકો પણ તહેવાર દરમિયાન જોવા મળતા ન હોવાથી વેપારીઓ ચિંતામાં મુકાયા છે. જોકે આગામી સમયમાં ઘરાકી નીકળે તેવી આશા ધંધાર્થીઓ રાખી રહ્યા છે. દિવાળી એટલે તહેવારોનો રાજા. દીપાવલીના તહેવાર પર મોટાભાગના લોકો પોતાની જરૂરિયાતવાળી વસ્તુની વર્ષ દરમિયાન સૌથી વધુ ખરીદી કરતા હોય છે અને દીપાવલીના તહેવાર પર દરેક શહેરની બજારોમાં લોકોની ભીડ જોવા મળતી હોય છે. દિવાળીના તહેવારને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે પોરબંદરમાં મંદીનું મોજું ફરી વળ્યું છે. શહેરની બજારોમાં રોજિંદી હોય તેટલી પણ ઘરાકી જોવા મળતી નથી. હાલ દીપાવલીનો તહેવાર નજીક આવી રહ્યો છે, ત્યારે શહેરની બજારોમાં મંદીનું મોજું ફરી વળ્યું હોવાથી વેપારીઓ મૂંઝવણ અનુભવી રહ્યા છે, કારણ કે વેપારીઓને વર્ષ દરમિયાન દિવાળીના તહેવાર પર સૌથી વધારે કમાવાની તક મળતી હોય છે, ત્યારે તહેવાર પર જ મંદી જોવા મળી રહી હોવાથી વેપારીઓ ચિંતામાં જોવા મળે છે. મંદી પાછળ મુખ્ય કારણ ઓનલાઈન વેચાણ હોવાનું વેપારીઓ જણાવી રહ્યા છે. શહેરની મુખ્ય બજારો એટલે કે બંગડી બજાર, માણેક ચોક રોડ, ડ્રીમલેન્ડ સિનેમાથી સુદામા ચોક રોડ વગેરેમાં દિવાળીના 15 દિવસ પૂર્વેથી ખૂબ રોનક જોવા મળતી હતી, પરંતુ હાલ સામાન્ય ઘરાકી પણ નથી. વેપારીઓ જાણે ગ્રાહકોની રાહ જોઈ રહ્યા હોય તેવી સ્થિતિ સર્જાય છે. જો કે આગામી દિવસોમાં દિવાળીની સારી એવી ઘરાકી નીકળે તેવી આશા વેપારીઓ રાખી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ હાર્દિક પાબારી છે. અમારે બંગડી બજારમાં કાપડની દુકાન છે, રાધિકા ડ્રેસીસની. આજે ગણતરીના જ દિવસો બાકી છે દિવાળીના તહેવારને લગતું, તો આજે બજારમાં એવી રોનક નથી. આજે જે પબ્લિક બધા ઓનલાઈન મગાવે છે, તો મારી એ જ સલાહ છે ને બધા વેપારીની કે આજે ઓનલાઈન કરતાં અહીંયા વસ્તુ જોઈને લ્યો તો તમને સારી વસ્તુ મળે. અને જે પહેલાંના સમયમાં જે રોનક હતી એ પાછી લઈ આવીએ તો આપણા માટે, બધા માટે સારું છે. અને આ આજે બજારમાં તમે આવશો તો પૈસો અહીંયા ને અહીંયા ફરશે. ઓલો ઓનલાઈન ખરીદી કરશો તો આપણે કોઈ જાતનો બેનિફિટ રહેવાનો નથી. તો મારી એ જ રિક્વેસ્ટ છે કે આવો, બજારમાં શોપિંગ કરો, ફેમિલીને લઈને આવો.
ખાસ કરીને આ બજારમાં અગાઉ દિવાળી સમયે કેવી સ્થિતિ હતી અગાઉની, અત્યારની શું સ્થિતિ છે?
અત્યારની સ્થિતિ એવી છે કે જે આજે કસ્ટમરની અમારે રાહ જોવી પડે છે. પહેલા સમય એવો હતો કે કસ્ટમરને અમારે ના પાડવું પડતું, કલાક કલાકનું વેઇટિંગ હતું. અત્યારે કસ્ટમરની અમારે રાહ જોવી પડે છે, એવી સિચ્યુએશન છે.